જીવનમાં સુખ દુઃખની ગતિ સમજાવતી આ વાર્તા ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો આખા બધા એના આ ખૂબ વખાણ કરતા કેટલાય ઘોડેસવારો આ ઘોડાના મો આપવા માટે તૈયાર હતા પરંતુ ખેડૂત ઘોડાને વેચવા માંગતો ન હતો કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો એક દિવસ સવારે જાગીને એને જોયું તો એનો ઘોડો ગાયબ હતો એને ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પણ ઘોડો ન મળ્યો ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું ભાઈ તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો ખેડૂતે ગામ લોકોને કહ્યું મારા નસીબ મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કે તમે કોણ કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોસાનું ચસકી ગયું છે એનો ઘોડો જતો રહ્યો એના આઘાતમાં આવી વાતો કરે છે થોડા દિવસો પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા દસ જંગલી ઘોડાને લાવ્યો ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું તમે તે દિવસે સાચું કહેતા હતા તમારા નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા દસ ઘોડાને પોતાની સાથે લાવ્યો છે ખેડૂતે કહ્યું તમે હજુ તમે મારી વાતને સમજી શક્યા નથી આ ઘટના મારા નસીબ છે એમ પણ ન કહી શકાય થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી કોળાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું તમારી વાત બિલકુલ સાચી હતી આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ ન હતા જો ઘોડા ના આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો ન રહ્યો હોત તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો ખેડૂતે દુઃખી થતાં કહ્યું ભાઈઓ દીકરાના હાથ પગ ભાંગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો કારણ કે એ તો લડી શકે તેમ હતો જ નહીં ગામ લોકો ફરી આ ખેડૂતની ઘરે ગયા અને કહ્યું તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ બગ ભાંગ્યા કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે ખેડૂત ખળખળાટ હસવા લાગ્યો જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારાઓએ ગોઠવેલા છે જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે નો હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે